રજા ઉતરવા તારે.
વીડિયો જોવો ને ટિંકલ કલ મહેમાન આજે special video. Hello, good morning. આ બાજુ જો, Good morning.
લઈ ગયા.
સરસ. રેલાવાડા જવાની? શું લેવા? સાઉન્ડ લેવા. સરસ.
ઓ અહીંયા તઈ ગયો તે ફરિયાદ આલી પછી દવા કરાવવાની.
રીધી જવાની રેલાવાડી.
રીતે જવાની. Good morning. Good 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 morning.
ફરિયાદ આલી દવા કરાવવાની.
કે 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 કૂતરું કડી ખાય.
જમીન થાય બે હજાર લાવો એમ કે બે હજાર
હા, કૂતરું એમ ખબર પડે કૂતરું કે એમની.
Good morning કચે પપ્પા.
Good morning, good morning. આવજે ના.
જમીન ના.
ઓ સીધા મારા ઘઉં તૈયાર થઈ ગયા. લાઈક કરી દેજો, કોમેન્ટ મારી દેજો, જોડાઈ જજો આપણા વિડીયોમાં, લાઈવ વિડીયોમાં. જે સવાર સવારમાં નામ લખી આલજો હે લે હાથ દાજી જે અને પણ ઓરિજિનલમાં ઓરિજિનલ હાથે લઈ નથી. હા
ઓરિજિનલ લઈ જાવ પડતો કે લખીએ લે ઓરિજિનલ માં લખી આલે દાજી પણ
રીતે. હા હા, કુચું કુચું રીતિ રીતિ બકરી છે ને, બચ્ચું રીતિને બે પણ ભેંસ. આ એક પાડો છે, આ બે બે ભેંસો એક તો નાનું બચ્ચું ઓફ થઈ ગયું, મતલબ મરી ગયું. એક આ લઈને જવા ચારવા જવું પડે. દૂધ બૂધ કઢાઈ ગયું છે. આ સવાર સવારમાં દુબળો થઈ ગયો શિયાળાનો ઠંડીના કારણે. લાઈક કરી દેજો આપણા વિડીયોને, કોમેન્ટ મારજો એટલે ખબર પડે. રસ્તો છે આપણા ઘર પાછળ. રીતિ મેં સ્પેશિયલ ફરવા જઈએ. રીતિઓ Good morning કહેજે. Good morning. રિદ્ધિને ગુડ મોર્નિંગ નહીં કેવું. રિદ્ધિને સવાર સવારમાં શરદી અને તાવની દવા પાઈ દીધી એટલે રિદ્ધિ ગુસ્સામાં છે કે રોડે છે, એટલે કે ફરવા લઈને નીકળી ગયો રિદ્ધિ. આ છે એરિયા મારો. એરિયા ગમે એવો તો સારો. લાઈક કરજો, મેસેજ કરજો, મેસેજ ખબર પડે આપણે. રીતુ રીતિ ગીતો ગાય છે. ઓ આ છે આપણો ભાઈબંધનું મકાન બનાવવાનું, એટલે અહીંયા સીધું કર્યું, મતલબ ઘર બનાવવાનું છે. આપણા ખેતરમાં આ દેખાય છે સીધા ઘઉં અને ચણા વાવેલા મસ્ત. એકવાર પોણી વાળે છે, બીજી વાર એકવાર વાળે એટલે કમ્પ્લીટ થઈ જાય ચણા. Good morning ભાઈ, Good morning Rathod, Rathodi vlogs ભાઈ. Good morning ભાઈબંધ, Good morning, good morning. કેવું છે ભાઈ, કેવું છે વાતાવરણ? અમારે તો આ બાજુ ઠંડી બહુ છે. કોમેન્ટ મારવા બદલ આભાર. રાઠોડી વ્લોગ્સ કોમેન્ટ મારવા બદલ આભાર ભાઈબંધ. કુડીમાં પોણી પૂરું થવા આવ્યું, કારણ કે મેં ભર્યું હતું, ફરીથી પપ્પા પૂરું કરી નાખ્યું છે. ઓહો, ચકલી તોડ નાખી છે. મકાન ટાઈસ બાઈસ મારવી પડે, કલર બલર મારવો પડે, પછી લાડવા બાડવા ખવડાવવા પડે, ત્યારે આ રહેવા આવે ઉદઘાટનમાં. અત્યારે તો બધું ઓકે કરીને રાખ્યું છે. હા, ઠંડી અમારા આ બાજુ છે હો ભાઈ, ઠંડી છે મારા ભાઈ. જાન્યુઆરી છે એટલે જાન્યુઆરીની આજ તો થઈ ગઈ પંદર સોળ તારીખ, એટલે ઠંડી આટલી બધી નહીં, ઓછી થઈ જાય. આ છે અમારો ઇલાકો, બોર પાકી જાય.
આ છે અમારા ગામડાનું મોર્નિંગ, સવાર, ગામડું ઇલાકો. સવાર સવારમાં નાની મમ્મી જમવા બનાવતી હતી, એટલે આપણે સીધા ડાયરેક્ટ રિદ્ધિ લઈને આ બાજુ મકાન બાજુ આવી ગયા. જમવા બમવા બની જાય એટલે પછી જવાનું છે નોકરી. એ રિદ્ધિને પાછું પપ્પા શું કરે છે એમ કરીને જોવે છે મોબાઈલમાં, એને ટચ કરું છે. રિદ્ધિ કોણ છે? હે, આ રિદ્ધિ અમારે ફરવામાં બહુ જોઈએ, કારણ કે આજુબાજુ આખે બધું જોવાનું થાય રિદ્ધિને, એટલે ફરવાનું જોઈએ રિદ્ધિને મારા. આપણા ઘર આગળ એક નીલગરી છે મસ્ત, અને આ લીમડો ઉચાર્યો છે, લીમડા તો ઘણા છે. પછી આ ઊંબા છે, બધું ઉસારવાનું છે મસ્ત મસ્ત. એટલે અહીંયા ચીકુ રોપવાનું છે એક, પછી ઓમળી, પછી જાંબુ, બધાના ઝાડ મસ્ત મસ્ત, મતલબ ફળો વાગે એવા ઝાડ ઉચારવાના નહીં. હે ઓહો, રિદ્ધિ વાતો કરશે. એના આમાં રિદ્ધિને જુઓ કે હજી તો કેટલા મહિના થયા, રિદ્ધિ ત્રીજા મહિનાની છે, એટલે હમ રિદ્ધિ નવ મહિના નવ મહિના થઈ ગયા રિદ્ધિને મારે. કમ્પ્લીટ બોલતી નહીં રિદ્ધિ, પણ ખાલી ઓ એમ કરે, ખબર પડે કરો બોલાવે છે એમ. ચલો તો આજના લાઈવમાં આટલું જ છે, મળીએ બીજા લાઈવમાં. ઓકે, કોમેન્ટ કરવા બદલ thank you, આભાર ભાઈ તમારો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.